તો ગંભીરા બ્રિજ મામલે કડક કાર્યવાહીની પણ માંગ ઉઠી રહી છે. કરણી સેનાના યુવા અધ્યક્ષની માંગ કે જવાબદારોને જેલ ભેગા કરો. લખન દરબાર દ્વારા પણ આ માંગ કરવામાં આવી. માનવ વધનો ગુનો દાખલ કરવા માટે તેમણે માંગ કરી છે. માંગ નહીં સંતોષાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી.
ગઈકાલે સાંજે પાદરા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબને રૂબરૂ મળીને અમે ફરિયાદ કરી છે કે જવાબદાર રોડ અધિકારીઓ પર તાત્કાલિક ધોરણે માનવવધનો ગુનો નોંધીને એમને જેલ ભેગા કરો. પરંતુ દુઃખની બાબત એ છે કે સરકાર દ્વારા 24 કલાકની ઉપર સમય ગયો છે, પછી નિર્ણય લેવામાં આવ્યો છે કે NM Naikawala, UC Patel, RT Patel, જેવી શાહ આ રોડ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, માત્ર સસ્પેન્ડ કર્યા છે. ખરેખર તો આ લોકોને અત્યારે જેલ ભેગા કરવા પડે, એ લોકો પર માનવ વધનો ગુનો લગાવવો પડે.
તો બીજી તરફ ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર ગંભીર બન્યું. વડોદરામાં દુર્ઘટના બાદ અન્ય જર્જરિત બ્રિજ અંગે નિર્ણય લેવાયો. છોટા ઉદયપુરના મેરિયા બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. બ્રિજ જર્જરિત છે અને ભારે વાહનો માટે હાલ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નોંધનીય છે કે ભારે વાહનોને 35 કિલોમીટરનો ફેર કરવાનો વારો આવશે. મેરિયા બ્રિજ હાલ નાના વાહનો માટે ખુલ્લો રહેશે. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે 56 કે જેમાં જબુગામ અને બોડેલી વચ્ચે આવેલો આ બ્રિજ મેરિયા નદી પર પસાર થાય છે, જ્યાં અનેકો વાહન ચાલકોની અવરજવર રહે છે. ખાસ કરીને ભારે વાહનોની અવરજવર અહીં વધુ રહે છે, પરંતુ હાલ ભારે વાહનો માટે આ બ્રિજ બંધ કરવાનો નિર્ણય કરાયો. તો વડોદરાના ખિસકોલી સર્કલ પાસે કાર પલટી હોવાના સમાચાર છે. અહીં મહિલા ચાલકનો હેમખેમ બચાવ થયો. અકસ્માતની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. મહિલા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈને પલટી ગઈ હતી. સદનસીબે કાર ચલાવી રહેલા મહિલાનો આબાદ બચાવ થયો. રાહદારીઓએ મદદ કરતા મહિલા કાર ચાલક હેમખેમ બહાર આવ્યા. સ્થાનિકોએ ભેગા મળીને પલટી ગયેલી કારને સીધી કરી. તો અકસ્માતની ઘટનાના આ સીસીટીવી ફૂટેજ કે જેમાં કાર પલટી ગયા હોવાની ઘટના કેદ થઈ છે. નોંધનીય છે કે તે બાદ સ્થાનિકો દ્વારા મહિલા ચાલક જે છે તેમની મદદ કરવામાં આવી, તેમને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા અને કારને સીધી કરવામાં આવી. તો રોડ પર ડ્રાઇવિંગ કરતા વખતે સંભાળીને ચાલવું, કારણ કે આવા પ્રકારની ઘટનાઓ હવે છેલ્લા ઘણા સમયથી વધી રહી છે. અકસ્માતની આ ઘટના કે જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે. ડિવાઈડર સાથે કાર અથડાઈ અને પછી પલટી મારી ગયા હોવાના આ દ્રશ્યો, જે બાદ સ્થાનિકો દ્વારા તરત જ મદદ માટે સ્થાનિકો પહોંચ્યા અને જે મહિલા ચાલક છે તેને આ બાદ બચાવી લેવામાં આવ્યા, કારમાંથી તેમને બહાર કાઢવામાં આવ્યા અને તે બાદ કારને સીધી કરાઈ. તો હવે વાત કરીએ મેળાની તૈયારીઓને લઈને.
રાજકોટના સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાને લઈને મહત્વના સમાચાર. કલેક્ટર ઓમ પ્રકાશે જણાવ્યું છે કે આજે ગતરોજ ફોર્મ પરત કરવાનો છેલ્લો દિવસ છે. ગતરોજ ફોર્મ લેવાનો છેલ્લો દિવસ હતો. જો યાંત્રિક રાઇડના સંચાલકો ફોર્મ પરત નહીં કરે તો માનવામાં આવશે કે તેઓ મેળામાં ભાગ લેવા ઈચ્છતા નથી. આવી સ્થિતિમાં મેળાનો લેઆઉટ રિવાઇઝ કરવામાં આવશે અને મોટી રાઇડના પ્લોટમાં કલ્ચરલ, આર્ટ એન્ડ ક્રાફ્ટ તેમજ મનોરંજનના કાર્યક્રમો માટે જગ્યા ફાળવાશે. તંત્રએ કહ્યું છે કે સરકાર દ્વારા નક્કી કરાયેલા એસઓપીમાં કોઈ પણ બાંધછોડ કરાશે નહીં.
આવતે આજે આ સાંજ સુધી ક્લેરિટી થઈ જશે કે જ્યારે મોટી રાઇડ્સ ફોર્મ નહીં લેતી હોય તો નાના દુકાનદારોને, નાની રાઇડ્સોને અને આપણે તમામને પણ એક ક્લેરિટી થઈ જશે કે હવે સપોઝ મોટી રાઇડ્સ નહીં આવતી હોય તો આ જગ્યાએ આપણે બીજી એક્ટિવિટી કરીશું. અને જે નાની રાઇડ્સવાળા આ શંકાના કારણે કે મોટી રાઇડ્સ આવશે કે નહીં આવશે, આના કારણે ફોર્મ નહીં લઈને ગયા હોય તો આને 3 દિવસ અથવા 5 દિવસની એક વધારાની ઓપોર્ચ્યુનિટી આપીશું, ત્યારે આ લોકો લઈ જઈ શકે છે ફોર્મ અને પછી હરાજીમાં પાર્ટિસિપેટ કરી શકે છે.
તો આ મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા અંકિત પોપટ જોડાઈ ગયા છે. અંકિત, લાગે છે કે આ વખતે રાજકોટનો મેળો એ રાઇડ્સ વગર જ થશે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગઈકાલે જે કલેક્ટર જે ઓમ પ્રકાશ છે તેમના દ્વારા નિર્દેશ આપી દેવામાં આવ્યો હતો કે જો ગઈકાલ સાંજ સુધીમાં યાંત્રિક રાઈડના સંચાલકો ફોર્મ નહીં ઉપાડે તો એક બાબત સ્પષ્ટ થઈ જશે કે યાંત્રિક રાઈડના સંચાલકો છે તે લોકમેળાની અંદર ભાગ લેવા નથી માંગતા. ત્યારે ગઈકાલે બપોર બાદ જે યાંત્રિક રાઈડના સંચાલકો છે તે ગાંધીનગર પહોંચી ચુક્યા છે ને આજે યાંત્રિક રાઈડના સંચાલકો તેમજ સરકારના પ્રતિનિધિઓ વચ્ચે બેઠક જવાની છે. ત્યારે બેઠક બાદ કયા પ્રકારનો નિર્ણય આવે છે તે પણ જોવું અતિ મહત્વનું બની રહેશે. કલેક્ટર દ્વારા સ્પષ્ટપણે જણાવી દેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે એસઓપી બનાવવામાં આવી છે તે એસઓપી ની અંદર કોઈ પણ પ્રકારનું બાંધછોડ છે તે કરવામાં આવે અને જો એસઓપી નું પાલન કરવા સહિતની બાબતોથી જો યાંત્રિક રાઈડના સંચાલકો રાજી થતા હોય તો તેઓ લોકમેળાની અંદર ભાગ છે તે લઈ શકે છે. સાથોસાથ કલેક્ટર દ્વારા પ્લાન બી છે તે પણ તૈયાર કરી દેવામાં આવ્યો છે. જો યાંત્રિક રાઈડના સંચાલકો છે તે ફોર્મ ભરીને પરત આજ સાંજ સુધીમાં પરત નહીં આપે તો તેમની જગ્યાએ જે નાની રાઈડના જે સંચાલકો છે તેમને આ પ્લોટ તેમજ સ્ટોલની જે છે તે ફાળવણી કરવામાં આવશે. સાથોસાથ આર્ટ એન્ડ ક્રાફ્ટને પણ સ્થાન આપવામાં આવશે. સાથોસાથ કલ્ચરલ તેમજ એન્ટરટેનમેન્ટની પ્રવૃત્તિઓ છે તે પણ આ જે જગ્યા છે તેની અંદર કરાવવામાં આવશે.
જી, આભાર માહિતી આપવા બદલ.
તો શક્તિપીઠ અંબાજી ખાતે ફરી ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન કરાશે. આગામી તારીખ 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન મંદિર જય જય અંબેના નાદથી ગુંજી ઉઠશે. મહામેળાના આયોજનના ભાગરૂપે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. palanpur કલેક્ટર કચેરી ખાતે આ બેઠક યોજાઈ. કલેક્ટર દ્વારા મેળાના સુચારુ આયોજન અને વ્યવસ્થાને લઈને સમીક્ષા કરાઈ હતી. મેળાનો લાભ છેવાડાના પદયાત્રી સુધી પહોંચે તે મુજબ વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. દર વર્ષે ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે, ત્યારે યાત્રાળુઓને મેળા દરમિયાન સુખદ અનુભવ થાય તે માટે 28 જેટલી સમિતિઓની પણ રચના કરાઈ. ભક્તોની સુરક્ષાને લઈને પણ અધિકારીઓને સૂચના અપાઈ.
સફાઈ, કાયદો અને વ્યવસ્થા, વિસામો, ભોજન, ગબ્બર અને અંબાજી મંદિર ખાતે દર્શન સહિત એસટી બસોનું સંચાલન તથા અન્ય તમામ જે આનુષંગિક સુવિધાઓ છે એ સુવિધાઓની વ્યવસ્થાના આગોતરા આયોજન માટે આજે પ્રથમ બેઠક જિલ્લા કલેક્ટર કચેરી palanpur ખાતે રાખવામાં આવી હતી.
તો સૌરાષ્ટ્રમાં rajkot બાદ સૌથી મોટા લોકમેળા તરીકે જેની ગણના થાય છે તે પોરબંદર જન્માષ્ટમી લોકમેળાની તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. આગામી 15 ઓગસ્ટથી 19 ઓગસ્ટ સુધી 5 દિવસીય લોકમેળો યોજાશે અને આ લોકમેળાની તૈયારીઓને લઈને પોરબંદર મહાનગરપાલિકા દ્વારા મેળાની સમિતિની રચના પણ કરવામાં આવી છે. ચોપાટી મેળા ગ્રાઉન્ડ ખાતે આયોજિત થતા આ લોકમેળા ગ્રાઉન્ડના જૂના લેઆઉટમાં થોડા સુધારા વધારા કરીને મેળાનું આયોજન કરવામાં આવશે. સાથે જ વિવિધ પ્લોટોની હરાજીની પ્રક્રિયા પણ ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. હવે વાત કરીએ મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ વિસાવદરના ધારાસભ્યને પડકાર ફેંક્યો. અમૃતિયાની ચેલેન્જ ઇટાલિયાએ સ્વીકારી.
કાનાભાઈ તરીકે જાણીતા મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ચેલેન્જ ફેંકી અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વટથી સ્વીકારી. ગુજરાતના રાજકારણમાં અચાનક એક નવો ફણગો ફૂટ્યો ત્યારે જ્યારે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયા પર પ્રહાર કર્યા અને પડકાર ફેંક્યો કે હું રાજીનામું આપવા તૈયાર છું, જો હિંમત હોય તો ઇટાલિયા મોરબીમાં મારી સામે ચૂંટણી લડે, જો હારી જઈશ તો ઇટાલિયાને 2 કરોડ રૂપિયા આપીશ. આ તરફ ગોપાલ ઇટાલિયા લાગ જોઈને જ બેઠા હોય એમ મેદાનમાં આવ્યા. ઇટાલિયાએ પણ કાંતિ અમૃતિયાને ચેલેન્જ સ્વીકારી અને કહ્યું કે 12 જુલાઈએ 12 વાગ્યા સુધીમાં રાજીનામું આપો તો હું લડવા તૈયાર છું. વાત જાણે એમ છે કે મોરબીમાં છેલ્લા કેટલાક સમયથી પાયાની સુવિધા બાબતે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. પ્રદર્શનકારીઓ દ્વારા વિસાવદરવાળી થશે એવી ચીમકી અપાતી હતી. આ જ વાતના જવાબમાં અમૃતિયાએ ઇટાલિયાને પડકાર ફેંક્યો.